ચાલો જોઈએ આજનું તમારું રાશિફળ. જાણો મેષ રાશિનું રાશિ ભવિષ્ય. પરિવાર સાથે સકારાત્મક ચર્ચા થશે. મહત્વના કામો પૂરા થવાથી માનસિક શાંતિ મળશે. ભવિષ્ય માટે કરેલું રોકાણ ફાયદાકારક રહેશે. બપોર પછી મહેમાનોનું આગમન થઈ શકે છે. જાણો વૃષભ રાશિનું રાશિ ભવિષ્ય. સર્જનાત્મક પ્રવૃત્તિઓમાં સમય વિતાવવાથી મન પ્રસન્ન રહેશે. નવા સંપર્કો દ્વારા આર્થિક મુશ્કેલીઓનો ઉકેલ આવશે. પરિવારમાં માંગલિક પ્રસંગોનું આયોજન થઈ શકે છે. જાણો મિથુન રાશિનું રાશિ ભવિષ્ય. વર્તમાન સાનુકૂળ સમયનો પૂરો ઉપયોગ કરો. બપોર પછી અણધારી પોઝિટિવ સ્થિતિ બનશે. તમે તમારી કાર્યપદ્ધતિ અને સંતુલિત વિચારસરણીથી કામો પૂરા કરી શકો છો. જાણો કર્ક રાશિનું રાશિ ભવિષ્ય. કોઈ અનુભવી વ્યક્તિના સાનિધ્યથી આત્મવિશ્વાસ અને ઉર્જામાં વધારો થશે. રોકાણ માટે સમય સારો છે, પણ પૂરી માહિતી મેળવ્યા પછી જ આગળ વધવું. જાણો સિંહ રાશિનું રાશિ ભવિષ્ય. આજનો દિવસ મનગમતા કાર્યો અને મનોરંજનમાં પસાર થશે. પારિવારિક જવાબદારીઓ નિભાવવાના તમારી ભૂમિકા મહત્વની રહેશે. સાસરી પક્ષ સાથેના વિવાદો ઉકેલાશે. જાણો કન્યા રાશિનું રાશિ ભવિષ્ય. સંપર્કો વધારવા પર ભાર મૂકવો, જે ફાયદાકારક રહેશે. જૂની સમસ્યાનો ઉકેલ મળતા માનસિક રાહત મળશે. વિદ્યાર્થીઓને કોઈ સિદ્ધિ મળવાથી આત્મવિશ્વાસ વધશે. જાણો તુલા રાશિનું રાશિ ભવિષ્ય. જમીન કે પોલિસીમાં રોકાણ કરવા માટે આજનો દિવસ ખૂબ જ અનુકૂળ છે. નજીકના સંબંધી સાથેની ચર્ચાના સારા પરિણામો મળશે. ઘરના બાળકના આગમન સંબંધિત શુભ સમાચાર મળી શકે છે. જાણો વૃશ્ચિક રાશિનું રાશિ ભવિષ્ય. ગ્રહોની સ્થિતિ સાનુકૂળ છે. કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિનો ઉકેલ તમે શોધી લેશો. તમારો હકારાત્મક દ્રષ્ટિકોણ ઘર અને વ્યવસાયમાં તાલમેલ જાળવશે. જાણો ધન રાશિનું રાશિ ભવિષ્ય. ફસાયેલા પૈસા પાછા મળી શકે છે અને મિત્રોની મદદ પણ મળશે. અનુભવી કે રાજકીય વ્યક્તિ સાથેની મુલાકાતનો લાભ લેવો. તમારા પ્રયત્નોથી સ્થિતિ અનુકૂળ મળશે. જાણો મકર રાશિનું રાશિ ભવિષ્ય. નજીકના સંબંધીઓ સાથે મુલાકાત થશે અને જૂના પ્રશ્નો ઉકેલાશે. ઘરના ફેરફાર કે રિનોવેશન સંબંધિત યોજના ઉપર વિચાર વિમર્શ કરો. જાણો કુંભ રાશિનું રાશિ ભવિષ્ય. દિવસની શરૂઆતમાં જ મહત્વના કામોનું લિસ્ટ બનાવી લો. આધ્યાત્મિક અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં રુચિ વધશે, જેનાથી માનસિક શાંતિ મળશે. તમારી વાત કરવાની શૈલી બીજાને પ્રભાવિત કરશે. જાણો મીન રાશિનું રાશિ ભવિષ્ય. સમય સાનુકૂળ છે. અટકેલા નાણાં પાછા મળી શકે છે. વાહન ખરીદવાની યોજના અમલમાં આવશે. વ્યસ્તતા છતાં યોગ્ય પરિણામ મળવાથી ખુશી થશે.